મહત્વપૂર્ણ અને દુઃખદ સમાચાર મોડાસાથી. મોડાસા ધનસુરા હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. ટ્રક અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં બે યુવકોના મોત થયા હોવાના સમાચાર છે તે સામે આવી રહ્યા છે. ધનસુરા હાઈવે પર અકસ્માત સર્જાયો છે, જેમાં બે યુવકોના મોત થયા છે. ટ્રક અને બાઇક વચ્ચે આ ગમખ્વાર અકસ્માત સર્જાયો. મોડાસા ધનસુરા હાઈવે ફરી એકવાર રક્તરંજિત બન્યો છે, જેમાં બે યુવકોના ઘટના સ્થળે મોત નીપજ્યા છે. બંને યુવકો રહિયોલ ગામના હોવાની જે પ્રાથમિક વિગત છે તે સામે આવી રહી છે. મોડાસા રૂરલ પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. બંને યુવકોના જે મૃતદેહો છે તેને મોડાસાના અર્બન હેલ્થ સેન્ટર ખાતે મોકલવામાં આવ્યા છે. તો મોડાસા ધનસુરા હાઈવે પર ફરી એકવાર અકસ્માતની ઘટના, જેમાં બે આશાસ્પદ યુવકોના જે મોત થયા છે. બંને યુવકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.